Navsari શહેરમાં વરસાદી માહોલ વચ્ચે મચ્છી માર્કેટ અને વેરાવળ વિસ્તાર ફરીથી જળબંબાકારની ભયજનક પરિસ્થિતિનો સામનો કરી શકે છે. ઉપરવાસમાં વરસાદ પડે ત્યારે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે, ત્યારે ખાસ કરીને મચ્છી માર્કેટ વિસ્તાર અને આસપાસના વિસ્તારોમાં પાણીનો ઘેરાવો થવાની સમસ્યાઓ દર વર્ષે સર્જાઈ રહી છે. એનટીસી ન્યૂઝ દ્વારા તાજેતરમાં વેરાવળ માર્કેટ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા લઈને એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિકો દ્વારા ગંદકી કરાતા પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતું હોવાનો ખુલાસો પણ થયો હતો. જો કે રજૂ કરેલા અહેવાલ બાદ અધિકારીઓએ કાર્યવાહી કરવાની વાત પણ કરી હતી. ફરિયાદો સામે તંત્રએ જવાબ આપતા જણાવ્યું હતું કે ટૂંક સમયમાં આ અંગે કામ હાથ ધરવામાં આવશે, પરંતુ અત્યારે એક સપ્તાહ વીતી જવા છતાં પણ અધિકારીઓ દ્વારા સ્થળની મુલાકાત પણ લેવામાં આવી નથી. ત્યારે સ્થાનિક નાગરિકોનો એવો આક્ષેપ છે કે હજુ વરસાદ થવાની ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે તંત્ર દ્વારા કરવામાં આવી રહેલી આ ઢીલાસભરી કામગીરી ખૂબ જ ચિંતાજનક છે. મચ્છી માર્કેટ વિસ્તારમાં થર્મોકોલના બોક્સ અને અન્ય કચરો ખાડીમાં ફેંકાતો હોવાને કારણે પાણીની નિકાસની વ્યવસ્થા વધુ બગડે છે. છતાં તંત્ર દ્વારા ન તો કોઈ દંડની કાર્યવાહી કરવામાં આવી છે, ન તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જેથી શહેરના રહીશો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક સ્થિતિનો અહેવાલ લઈ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને વરસાદ પહેલા આ સમસ્યાનું સમાધાન થાય, નહીં તો વર્ષો જૂની આ સમસ્યા ફરીથી જીવતી થશે અને લોકો મુશ્કેલીમાં મુકાશે. Bureau report, N T C News, Navsari.